અંજાર નગરપાલિકાની ખાસ સામાન્ય સભામાં વિરોધ પક્ષ નેતાનો આક્રમક દેખાવ. અંજાર નગરપાલિકા દ્વારા ખાસ સામાન્ય સભા યોજી બજેટ સાથે અન્ય આઠ એજન્ડાની સામાન્ય સભા યોજવામાં આવી હતી, જેમાં પ્રથમ એજન્ડા ગત સામાન્ય સભાના ઠરાવોને બહાલી આપવામાં વિરોધ પક્ષ દ્વારા અનેક એજન્ડાઓનો વિરોધ કર્યો હતો. જેનામાં પહેલા એજન્ડામાં ટીપીઆઈ એજન્સીની નિમણૂક કરવામાં કોઈપણ જાતની જાહેરાત વગર એક જ એજન્સીને વર્ષોથી રિન્યૂ કરવા બાબતે વિરોધ પક્ષ દ્વારા વિરોધ નોંધાવતા ભુજ તથા રાપર નગરપાલિકા દ્વારા ટીપીઆઈની નિમણૂક કરવા માટે જાહેરાત આપવામાં આવે, અંજારમાં શા માટે નિયમ મુજબની કામગીરી કરવામાં ના આવે? ભુજ નગરપાલિકા તથા રાપર નગરપાલિકા દ્વારા અપાયેલ જાહેરાતની પેપર કટિંગ રજૂ કરાયેલી હતી. એજન્ડા 2માં નગરપાલિકા દ્વારા ઠરાવ કરવામાં આવ્યો છે કે શહેર અલગ નવ જેટલા વિસ્તારોમાં પબ્લિક ટોયલેટ બનાવવાના મુદ્દે વિપક્ષ દ્વારા કટાક્ષો કરાયેલા કે હાલ અંજારમાં જે પબ્લિક શૌચાલયો આવેલા છે તેની પણ યોગ્ય સફાઈ નથી કરી શકતા, હજી બીજા નવ બનાવશો તો તમારાથી શું થશે? ત્યારબાદ એજન્ડા નંબર 2 એટલે કે બજેટ રજૂ કરવામાં આવ્યો, તેને વિરોધ પક્ષ દ્વારા ફક્ત અને ફક્ત ખાલી પુલાવ કહેવાયું. 2023-24માં જે બજેટ રજૂ કરાયું તે મુજબ એ વર્ષમાં કાંઈ થયું નથી, એમ જ આ વખતે પણ એવું જ થશે તેવું કહેવાયું હતું. એજન્ડા નંબર 3માં નગરપાલિકાના વાર્ષિક ખર્ચની મંજૂર કરવા બાબતમાં જ્યારે રિપોર્ટ વાંચવામાં આવ્યો ત્યારે જાણ થઈ કે 5 કરોડ ઉપરનો ખર્ચેનો રિપોર્ટ કરવામાં આવ્યો હતો, જેની વિરોધ પક્ષ દ્વારા વિરોધ કરતા જણાવવામાં આવ્યું હતું કે તમારી પાસે કર્મચારીના પગાર કરવાના રૂપિયા છે નહીં અને આવા 5 કરોડ ઉપરના ખર્ચ તમે ક્યાંથી લાવશો? અને એ રિપોર્ટમાં નગરપાલિકાના કર્મચારીઓના યુનિફોર્મ માટે 5 લાખ ઉપરનો ખર્ચ રજૂ કરવામાં આવ્યો હતો, જેનો પણ વિરોધ કરવામાં આવ્યો હતો. આ સિવાય બાકીના શહેરના વિકાસના કામોના એજન્ડાને વિરોધ પક્ષ દ્વારા સહમત થઈ સર્વે સંમતિથી મંજૂર કરાયા હતા. સાથે વિરોધ પક્ષ નેતા રાજેન્દ્રસિંહ જાડેજા દ્વારા શહેરમાં ફક્ત 12 મીટર રોડ સિવાય ક્યાંય યોગ્ય સફાઈ થતી નથી અને શહેરની તમામ સોસાયટીઓમાં મચ્છર વધ્યાની ફરિયાદ મળેલ છે, છતાંય નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી કરાતી નથી અને શહેરને સ્માર્ટ સિટી બનાવવાની ફક્ત અને ફક્ત ડફાસો મળાય છે, પણ ખરેખર શહેરને પ્રાથમિક સારવાર આપવામાં પણ નગરપાલિકા નિષ્ફળ ગઈ છે.